Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મટવાડ ગામના રહીશોનું ખાનગી શૈક્ષણિક સંસ્થા વિરુદ્ધ આવેદનપત્ર. ડ્રેનેજનું ગંદુ પાણી ખાડીમાં ઠલવાતા લોકોમાં આક્રોશ. વોર્ડ નંબર 4 માજી બાપુના રહીશોની હાલત બનેલી બદતર. ગંદકીને કારણે રોગચાળામાં સપડાયેલા લોકો. વોર્ડ નંબર 3 રુસ્તમવાડીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનેલા લોકો. અસહ્ય ગંદકીથી ત્રસ્ત થયેલા રહીશો. એંધલ પ્રાથમિક શાળાના ભૂલકાઓએ વૃક્ષારોપણ કરી શીખેલા પર્યાવરણ જતનના પાઠ. જલાલપોર તાલુકાના મટવાડ ગામમાં આવેલ ખાનગી શિક્ષણ સંસ્થાનો ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. ખાનગી શિક્ષણ સંસ્થા ડ્રેનેજનું પાણી નજીકની ખાડીમાં છોડતા ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મટવાડ ગામમાં સક્ષમ એકેડમી નામની શૈક્ષણિક સંસ્થા આવેલ છે. આ શિક્ષણ સંસ્થામાં નીટ, JEEની તૈયારીઓ કરાવવામાં આવે છે. આ શિક્ષણ સંસ્થા અગાઉ પણ વિવાદમાં આવી ગઈ છે. સંસ્થાનું ડ્રેનેજનું પાણી નજીક આવેલી ખાડીમાં છોડવામાં આવે છે તે પ્રકારની ફરિયાદ લઈને મટવાડ ગામના લોકોએ દાંડી, કરાડી, સામાપુર, કોથમડી સહિતના ગ્રામજનોએ કલેક્ટર કચેરી પહોંચી જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી હતી. કાંઠા વિસ્તારના સરપંચો અને ગ્રામજનોએ ફરિયાદમાં જણાવ્યું હતું કે સક્ષમ એકેડમી ડ્રેનેજના ગંદા પાણી ખાડીમાં ઠાલવે છે, જેથી ખાડીના પાણીમાં ગંદકી ફેલાઈ રહી છે. ખેડૂતો આ પાણી સિંચાઈમાં ઉપયોગ કરે છે. પશુઓ પણ આ ગંદકીવાળું પાણી પીવે છે, જેથી બીમાર પડે છે. ગ્રામજનોએ સક્ષમ એકેડમી ઉપર પગલાં લેવાની માંગણી કરી હતી.
અને છેલ્લા 1.5 વર્ષથી જે ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે અમારી બાજુમાં, એ તદ્દન ગેરકાયદેસર છે અને એના અનેકો વાર કહેવા છતાં બી એ ન્યુસન્સ ફેલાવે છે, ગંદકી ફેલાવે છે અને અનેકો વખત આવેદન આપ્યું, આમ તેમ કર્યું, પણ છતાં એ લોકોને કોઈ અસર થતી નથી સાહેબ. એટલે હવે અમે મહિલાઓ આ જ બાબતે ઉગ્ર આંદોલનના મૂડમાં છીએ અને અમે 100% કરીને બતાવશું સાહેબ. હવે અમે એ લોકોથી ફેડઅપ થઈ ગયા છે, એટલે હવે એ લોકોએ કરવું અને ફુટાળા ખાડીમાં ગંદુ પાણી છોડવું, વારંવાર કહેવા છતાં બી એ લોકોનો રિસ્પોન્સ મળતો નથી કે કોઈ આ પગલે એમના ઇન્સ્ટિટ્યૂટ તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. એટલે હવે અમે આ બાબતે આ મુદ્દે અમે આંદોલન કરવાના મૂડમાં છીએ અને પાણીની સમસ્યા જે લોકો રજૂઆત કરી છે કે જે લોકો માંગણી કરે છે એ તદ્દન નહીં થાય, કારણ કે આ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે, કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટને આ પાણી આપવામાં આવશે નહીં. એટલે આ બાબતે અમે હવે ઉગ્ર આંદોલનના મૂડમાં જ છીએ અને અમે સાહેબ કરીશું. અને આ મારા, હું તો પડોશમાં રહું છું એટલે મને તો આનું ન્યુસન્સ છે, એટલી ગંદકી ફેલાવી છે સાહેબ કે ન પૂછો વાત, કે ગામમાં રહેવું મુસીબત થઈ ગઈ છે. એટલે આ ઇન્સ્ટિટ્યૂટ તો તદ્દન બંધ જ થઈ જવી જોઈએ, ગેરકાયદેસર છે.
જલાલપોર તાલુકાના મટવાડ ગામમાં સક્ષમ કેરિયર નામે એક ચાલી આવેલ સંસ્થા છે, પ્રાઇવેટ છે. એની અંદર 150 જેવા સ્ટાફની સાથે સ્ટુડન્ટો રહે છે. એનું જે મળમૂત્ર છે અમારે ફુટાળા ખાડીની અંદર ફેલાવે છે. અમે વારંવાર અધિકારીઓને આગળ ચર્ચા બી કરી છે, આગળ એ બી આપ્યું છે, આવેદનપત્ર જેવું બી આપ્યું છે, અરજી બી આપી છે, પણ કોઈ બી તપાસ આવતી નથી. કોઈ બી અધિકારીઓ અમારા ત્યાં આવીને તપાસ કરતા નથી. તો સાહેબ, એ તાત્કાલિક ધોરણે આ જે ગેરકાયદેસર કૃત્ય છે બંધ થવું જોઈએ અને જે દુર્ગંધ અને જે ગંદકી ફેલાવાય છે તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ. આપ સાહેબને એ નમ્ર વિનંતી છે.
નવસારી શહેરના વોર્ડ નંબર 4માં માજીબાપુ દરબાર ચાલના રહીશો ગંદકીમાં રહેવા મજબૂર બન્યા છે. અસહ્ય ગંદકીને કારણે આ વિસ્તારમાં રોગચાળો વકર્યો છે. નવસારી શહેરના વોર્ડ નંબર 4માં આવેલ ટાટા બોયઝ સ્કૂલની પાછળનો વિસ્તાર માજીબાપુ દરબારની ચાલના રહીશો ડ્રેનેજની સમસ્યા ભોગવી રહ્યા છે. ડ્રેનેજ ઓવરફ્લો થતાં ગંદા પાણી બહાર આવે છે, જેથી ગરીબોના ઘરોમાં ડ્રેનેજના પાણી પ્રવેશ્યા છે. અસહ્ય ગંદકીને કારણે અહીંના લોકો બીમારીમાં સપડાયા છે. ગંદકીને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેથી મેલેરિયા, ઝાડા ઉલટી સહિતના રોગોએ ભરડો લીધો છે. અનેક વખતની રજૂઆતો છતાં પરિણામ શૂન્ય આવતા રહીશો મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને ડેપ્યુટી કમિશનર જેયુ વસાવાને રજૂઆતો કરી હતી. અસહ્ય ગંદકીમાં રહેવા મજબૂર બનેલા લોકો સમસ્યાનો ઉકેલ ન આવતા મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા અને અધિકારીઓને તેમની આપવીતી જણાવી હતી.
અમે ટાટા સ્કૂલની પાછળ રહેતા છીએ, માજી બાપુની ચાલ. અને ત્યાં છે તો એટલી ગંદકી છે કે બધા માંદા થઈ ગયા છે. કોઈને કોલેરા થયા છે, કોઈને ઉલટી ઝાડા બધું થયું છે. ને અમે એને સિવિલમાં દાખલ કર્યા છે, પણ અમારી કોઈ એ સહાયતા લેવા કોઈ આવતું નથી. ત્યાં ગાડી અમને બહુ જ તકલીફ છે 2 મહિનાથી.
શું સમસ્યા છે?
શું પ્રોબ્લેમ છે ત્યાં? શું તકલીફ શું પડે છે?
અમને ગંદકી બહુ છે અને બચ્ચા બી નાના નાના બીમાર છે ને અમે અડધા અડધા પગ અમારા ગટરનું પાણી એકદમ ઉભરાઈ જાય છે અમારે. તો અમારા ઘરમાં ગંદકી આવે એટલે અમારા બચ્ચા બી બીમાર. હા, અમારે 2 મહિના થયા.
કેટલા સમયથી આવું છે?
એમ તો આ ગંદકી છે ને એટલે 2 મહિનાથી થયેલી છે અમારે. અને કાલે રાતના બી અમારે 3 વાગે દાખલ કરવા પડ્યા સિવિલમાં.
અમારી બેનની છોકરીને.
આગળ રજૂઆત કરી હતી આ બાબતે?
હા, અમે રજૂઆત કરી હતી. ત્યાં અમારા જે આવે ને અમારા અહીંયા જે સભ્ય, તે લોકોને 10 વાર ગયા પણ કોઈ અમારી એ કરવા નહીં આવ્યા.
અમે ટાટા સ્કૂલ પછાડી રહીએ છીએ, માજી બાપુ દરબાર. અમારે ત્યાં ગંદકી બહુ થયેલી છે. માણસો લોકોને દાખલ કરતા છે તો કોઈ આવતું નથી જોવા સારું. 4-5 પાણી પાણી ઘેરાઈ રહેતું છે, એમાં જંતુ બહુ છે તો બીમાર થતા છે, દાખલ કરેલા છે, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
કેટલા વખતથી સમસ્યા?
2 મહિના થઈ ગયા. આ બકરા ઈદ ગઈ ને પછીથી કોઈ આવ્યું જ નથી. એકવાર આવીને જોઈને જતા રહે આ લોકો, કંઈ કરતા નથી આ લોકો.
નવસારી ભેસટખાડાથી ટાટા સ્કૂલ જે રિંગ રોડ આવેલો છે તે રિંગ રોડને અડીને માજી બાપુ કરીને એક વિસ્તાર છે. આ વિસ્તાર પાસે લગભગ 27થી 30 જેટલા આદિવાસીઓના ઝૂંપડા છે. આ ઝૂંપડા પાસે છેલ્લા લગભગ 2 મહિનાથી ડ્રેનેજ ગમે તેમ ઉભરાય છે. આ ડ્રેનેજ ઉભરાવાના કારણે અહીંના રહીશોએ વારંવાર મહાનગરપાલિકા, ત્યાંના સ્થાનિક ડિઝોલ્વ થઈ ગયેલા સુધરાઈ સભ્યો કે અન્ય અધિકારીઓને ફરિયાદ કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારે એના નિરાકરણ ન આવવાના કારણે ના છૂટકે એ રહીશો ગઈકાલે મારી પાસે આવ્યા હતા અને આજે અમે મહાનગરપાલિકામાં આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. મહાનગરપાલિકામાં રજૂઆત એ કરવાના છે કે છેલ્લા 2 મહિનાથી જે ડ્રેનેજ ઉભરાતી છે તેના કારણે લગભગ ત્યાંના અત્યારે 4થી 5 રહીશો હોસ્પિટલમાં એડમિટ છે, એ લોકો સારવાર હેઠળ છે. બીજા કેટલાક રહીશોને ત્યાં નાની મોટી બીમારી છે, તે આજે બીમારીઓ વધી રહી છે, તેમાં કોઈ મોટી જાનહાનિ ન થાય સત્વરે નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવાય ને ડ્રેનેજનું જે પાણી આવતું છે તે પાણી અટકાવીને ખરા અર્થમાં જે વિકાસની વ્યાખ્યા છે તે રીતેની વિકાસની વ્યાખ્યા સાર્થક કરે એ માંગણી સાથે હાલમાં અમે મહાનગરપાલિકા પર આવ્યા છીએ.
ટાટા સ્કૂલ પાસે જે ઓર્ચિડ એપાર્ટમેન્ટ આવેલું છે એની નજીકમાં એક વસાહત છે, જેની અંદર ડ્રેનેજનું પાણી ઓવરફ્લો થાય છે તે પ્રકારની ફરિયાદ મળેલી છે અને નાગરિકો દ્વારા રૂબરૂ અહીંયા આવીને રજૂઆત કરી છે અને તેમની જે રજૂઆત છે અને તેને ખૂબ જ ગંભીરતાથી લઈને ડ્રેનેજ વિભાગને સૂચનાઓ આપવામાં આવી રહી છે અને તાત્કાલિક અગ્રતાના ધોરણે જે ડ્રેનેજ ઓવરફ્લોની જે ફરિયાદ છે એનું તાત્કાલિક પોઝિટિવલી નિકાલ થાય તે રીતે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર 3માં સમાવિષ્ટ રુસ્તમવાડી વિસ્તારમાં ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. નવસારી શહેરનો વોર્ડ નંબર 3, જેમાં શાંતાદેવી રોડના પાછળના ભાગે આવેલ રુસ્તમવાડીમાં ડ્રેનેજની કામગીરી થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા બ્લોક સહિતના રસ્તાની કામગીરી નહીં થતાં જાહેરમાં પાણીનો ભરાવો થયો છે, જેથી ગંદકી પ્રસરી રહી છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ ઇજનેરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા કામગીરીમાં વેઠ ઉતરતા રહીશો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાણી ભરાવને કારણે આ વિસ્તારમાં અસહ્ય ગંદકી ફેલાઈ છે, લોકો બીમાર પડ્યા છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ ઇજનેરો અને કોન્ટ્રાક્ટરોના પાપે લોકો અસહ્ય ગંદકીમાં રહેવા મજબૂર બન્યા છે. અનેક વખતની રજૂઆતો બાદ પણ સમસ્યા ઠેરની ઠેર છે.
મહાનગરપાલિકાના અધિકારીઓને રહીશો જણાવી રહ્યા છે કે તેમની સમસ્યાનો ઉકેલ સત્વરે આવે.
અમારે આ સમસ્યા તો પાણી ને આ બ્લોકનું વ્યવસ્થિત નહીં કરી ગયા એ લોકો. લાઈન ખોદી ગયા, લાઈન નાખી ગયા, પણ વ્યવસ્થિત નથી કરી ગયા. આ તો કેટલા મહિનાથી અમે અરજી કરી, પણ અરજીનું કંઈ થતું નથી, કંઈ કામ જ નથી કર્યું એ લોકોએ. તો કોને પ્રોબ્લેમ પડે? અમને જ પડે ને. વળી કરી જવું જોઈએ ને, જેમ તમે કર્યું તો એવી રીતના કરી જવું જોઈએ હતું.
શું પ્રોબ્લેમ પડે?
પાણી ને આ બધું ગંદકી ફેલાવતી છે ગલીમાં.
કેવી હાલાકી પડે?
આવા જવાની છોકરા લોકને અમારે કેટલા માંદા, અમે કેટલા, લાસ્ટમાં અમારું ઘર છે એટલે અમને તકલીફ વધારે પડે, ગાડી આવવા જવાની.
મારા મોહલ્લામાં બધું ભરાઈ ગયું પાણી. આ ગાડી બાડી આવવાનું જવાનું, છોકરાને અમને બહુ તકલીફ પડતું છે. આ દિવાળીથી કામ ચાલુ છે, પછી દિવાળી પછી આ બ્લોક નાખવાનું હતું, નહીં નાખ્યા. વરસાદ બી આવી ગયો, કઈ એ નથી થયું હજુ નિકાલ. આપણે કઈ કહીને કેવા જાન ને તો લોકો શું કે તમે જાતે લાયકા ને તમે હું નહીં નાખું, એવી રીતના બધા બોલે. તમે કઈ કહીને થાકી ગયેલા છે, હવે કેટલી વાર કહેવાનું?
કયા પ્રકાર?
જયારે ગોઠવી લેવાનું હોય ત્યારે બધા આવી જાય, ઘર
બધા ઘરો ઘરે આવે છે.
અમે નથી આવતા તમારે કહેવા પર.
ઘર આવે, એના પછી નહીં આવે. અમારી ઘરે તો તેને પાસે જાય, એની ઘરે તો તમારી પાસે આવે. અહીંથી લઈને ત્યાં સુધી જો કેટલી વાર તો આપણે ફીસલી ગયેલા છે, અહીંયા પડતા પડતા, અહીંયા કુંડી છે ને, પડતા પડતા કેટલી વાર પતી ગયેલા છે.
તમે જોતા જ જાઓ, ફોટા એક્સરો બધું પાડતા જ જાઓ. અરે પડીએ ગયા કેટલી વાર.
અમે કઈ કહીને બધા થાકી ગયેલા છે. પાણી વરસાદ આવે આટલી આટલી પાણી ભરાઈ જાય.
અમારા મોહલ્લામાં જો આ બધી કેટલી ગંદકી છે. આ આખા ગામનું પાણી બધું અહીંયા ઢગલો થાય. આ બધું કેટલી ગંદકી, આ તમે જુઓ, બધે જોઈ લો તમે, ખૂણે ખટકે જો એકલા જંતુ છે બધા ચાલતા છે બધા. આ બધા માંદા થઈ ગયા છોકરા અમારા જેવા બધા બધા બીમાર પડી ગયા. અમે વચ્ચે કીધું કે ભાઈ જરા હરખું કરી આપવાનું, થોડું મંટોળી પૂરી આપો. હા થશે થશે થશે, પણ કોઈ આવતા નથી અને કોઈ કઈ કરતા નથી અને કોઈ સાંભળતા બી નથી. અમે કેટલી વાર કીધું, જઈ જઈને ત્યાં જઈને બી કીધું, પણ કઈ કરતા નથી ભાઈ. જો પેલા ગટરનો પ્રોબ્લેમ હતો, ગટરનું કરી ગયા ને એ પછી આ બધું આવું ગંદકી કરી ગયા. જુઓ, કઈ કરતા જ નથી, હરખું સાંભળતા જ નથી અમારું. હવે અમારું શું કરવું, કાં જવું, કોને કેવું અમારે?
કે કહીને બી અમે થાકી ગયેલા છે.
કઈ કઈને થાકી ગયા અમે, કોને કહીએ? નરબી જો નરબી બારા તૂટી ગયા તો નરબી નરબી બી નહીં કરી જાય, કઈ નહીં કરી જાય હરખું.
થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય કરી કરીને.
એક પેડ મા કે નામ વૃક્ષારોપણ ઝુંબેશ અંતર્ગત એંધલ ગામની પ્રાથમિક શાળામાં ભૂલકાઓના હસ્તે વૃક્ષારોપણ થયું હતું. પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ મા કે નામ વૃક્ષારોપણ ઝુંબેશની શરૂઆત થઈ છે. દરેક શહેર અને ગ્રામ્ય કક્ષાએ વૃક્ષારોપણ કરી પર્યાવરણના જતનના પાઠ શાળાના બાળકોને શીખવવામાં આવી રહ્યા છે. એંધલ ગામની પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. તીર્થ એગ્રો ટેકનોલોજીના authorised dealer Jalaram agro sales service દ્વારા 100 જેટલા વૃક્ષો વાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
એંધલ પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓના હસ્તે વૃક્ષારોપણ થયું હતું. બાળકો પણ પર્યાવરણના જતનના પાઠ શીખે તે હેતુથી શાળાના બાળકોએ વૃક્ષોનું વાવેતર કર્યું. બાળકોએ એક પેડ મા કે નામના સૂત્રો સાથે વૃક્ષારોપણ કર્યું હતું. જલારામ એગ્રોના હરીશભાઈ ધાંધલ તરફથી દરેક બાળકોને શૈક્ષણિક કિટ્સ અર્પણ થઈ હતી. આ કાર્યક્રમમાં તીર્થ એગ્રો ટેકનોલોજીના ભાવસિંહ ડોડિયા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ગણદેવી રેન્જના કેડી પટેલ, ગ્રામસેવક તેમજ એંધલ પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શાળામાં તીર્થ એગ્રો ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ ના શક્તિમાન કંપનીના authorise dealer Jalaram Agro Sales and Service તરફથી એમના સહયોગથી અને સામાજિક વનીકરણ વિભાગ રેન્જ ગણદેવી તરફ એંધલના સહયોગથી આજે શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ખેતીવાડી વિભાગ અને વિસ્તરણ અધિકારી મેડમશ્રી પણ હાજર રહ્યા હતા અને સામાજિક વનીકરણ વિભાગ તરફથી પૂરેપૂરો સહયોગ, તમામ શાળાના શિક્ષક મિત્રો, બાળકો અને ગ્રામજનોની હાજરીમાં કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો હતો.
નવસારી અને ડાંગ જિલ્લાની નેશનલ લોક અદાલત 12મી જુલાઈના રોજ નવસારી જિલ્લાની કોર્ટમાં યોજાશે. આ નેશનલ લોક અદાલતનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. નાલસાની નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નવસારી દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન 12 જુલાઈ 2025ના રોજ કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લા અદાલતની તાબા હેઠળ નવસારી, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા, વઘઈ, સુબીર સહિતની કોર્ટ સંકુલની તમામ કોર્ટો દ્વારા નવસારી ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કર્યું છે. આ નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ એક્ટ મુજબના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, વાહન અકસ્માતના વળતરના કેસો, લેબર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી તથા વોટર બિલને લગતા કેસો, લગ્ન વિષયક કેસો, જમીન સંપાદનના કેસો, નોકરી વિષયક પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસ, મહેસૂલને લગતા કેસ, અન્ય સિવિલ કેસો તથા પ્રી લિટિગેશન, ઈ ચલણ ઉપરાંત ખોરાકના કેસો મૂકવામાં આવનાર છે. જાહેર જનતાએ આ લોક અદાલતનો લાભ લેવા જણાવાયું છે.
નમસ્કાર. નવસારીની સન્માનીય જનતાને વિનંતી છે, નિવેદન છે કે નામદાર સુપ્રીમ કોર્ટના નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી અને ગુજરાત લીગલ સર્વિસ ઓથોરિટીની માર્ગદર્શન અને સૂચના મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી નવસારી ના અધ્યક્ષ શ્રી પીજે તમાકુવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ 12/7/2025ના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સમસ્ત જનોને વિનંતી છે કે તે એમાં સહભાગી બને અને સમાધાન લાયક કેસોનો એમાંથી નિરાકરણ લાવે, જેમાં કે નેગોશિયેબલ નાના નાના પેટી ઓફેન્સીસ, એક્સિડન્ટમાં જે મોટર એક્સિડન્ટના જે જેને એનસી આવતી હોય કે નાના પ્રોહિબિશનના ગુનાઓ છે, કબૂલપાત્ર ગુનાઓ છે, જેમાં દંડથી પૂરા થઈ જતા હોય, સ્પેશિયલ સિટિંગનો પણ એમાં આયોજન કરવામાં આવે છે. જેથી તમામ જનોને વિનંતી છે કે તેઓ એમાં સહભાગી બને અને એ આયોજનનો લાભ લે. લોક અદાલતમાં જે કોઈ સહભાગી બને એમાં ના કોઈની હાર થાય છે, ના કોઈની જીત થાય છે. બંને સમાજ જે તકરારનો સુખદ અંત આવે છે, જેથી બંને પક્ષકારો એમાંથી સંતુષ્ટ થાય છે. જેથી આપ સૌને પૂરે ઉત્સાહથી અને એ ફલીભૂત કરીએ એ આપ બધાને વિનંતી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મટવાડ ગામના રહીશોનું ખાનગી શૈક્ષણિક સંસ્થા વિરુદ્ધ આવેદનપત્ર. ડ્રેનેજનું ગંદુ પાણી ખાડીમાં ઠલવાતા લોકોમાં આક્રોશ. વોર્ડ નંબર 4 માજી બાપુના રહીશોની હાલત બનેલી બદતર. ગંદકીને કારણે રોગચાળામાં સપડાયેલા લોકો. વોર્ડ નંબર 3 રુસ્તમવાડીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનેલા લોકો. અસહ્ય ગંદકીથી ત્રસ્ત થયેલા રહીશો. એંધલ પ્રાથમિક શાળાના ભૂલકાઓએ વૃક્ષારોપણ કરી શીખેલા પર્યાવરણ જતનના પાઠ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.